મહુવા શહેર તેમજ પંથકમાં હિન્દુ સમાજના લગ્ન અને ધાર્મિક કાર્યક્રમ દરમિયાન રાત્રિના 10 વાગે સાઉન્ડ સિસ્ટમ અને ડીજે સિસ્ટમને બંધ કરવામાં આવે છે. આથી આ લોકોના ધંધા રોજગાર બંધ થવાના આરે પહોંચ્યા છે. ત્યારે ડીજેના સંચાલકો દ્વારા આજરોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો ડીજેના સંચાલકોએ શિવાભાઈ ગોહિલને ધારદાર રજૂઆત કરી હતી. શિવાભાઈ ગોહિલને કહ્યું હતું કે સમયમાં થોડો ફેરફાર થાય અને રાત્રિના 12 વાગ્યા સુધી જો ડીજે વગાડવા દે તો ધંધા રોજગાર પણ શરૂ રહી શકે. હિન્દુ સમાજના લગ્ન પ્રસંગે વાગતા ડીજેને રાત્રિના 10 વાગ્યે બંધ કરાવવાના પ્રશાસનના નિયમને લઈ ડીજે સંચાલકો દ્વારા ધારાસભ્યશ્રીને કરાઈ રજૂઆત અને સમય વધારાની વાતને લઈ એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેર તેમજ પંથકમાં લગ્ન પ્રસંગ દરમિયાન રાત્રિના 10 વાગ્યે સાઉન્ડ સિસ્ટમ યા ડીજેને બંધ કરવા સરકારનો નિયમ છે તેવું પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું છે. પણ રાત્રિના 10 વાગ્યે ડીજે સિસ્ટમ બંધ થાય તેથી ડીજે સિસ્ટમના સંચાલકોને પૂરતા પૈસા મળતા નથી અને પૂરતો ધંધો રોજગાર પણ ચાલતો નથી અને ડીજે સિસ્ટમ લોન પર લીધેલ હોય, લોનના હપ્તા પણ પૂરતા નીકળતા નથી. આથી ડીજે સંચાલકો દ્વારા સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલને આ બાબતે રજૂઆત કરવા મહુવા શહેરના વ્યાયામ મંદિર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજે સંચાલકો અને મંડપ એસોસિએશનના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ડીજે સંચાલકોએ પોતાના મનની વેદના વ્યક્ત કરી હતી.
9:30 વાગે દાંડિયા રાસ ચાલુ થાય અને ત્યારબાદ જો 10 વાગે, 10:30 વાગે સાઉન્ડ સિસ્ટમ બંધ કરવાની થાય તો આપણે ગરધણી સાથે થોડીક માથાકૂટ થાય. ગરધણીને ગમતું ન હોય, ગરધણીએ ખર્ચો ઘણો કર્યો હોય, ખેલૈયાઓનો આનંદ હોય, એ આનંદમાં આ ખલેલ પડે છે. અને 10 વાગ્યા પછી આપણે સાઉન્ડ સિસ્ટમ ધીમી તો કરી જ દેતા હોઈએ છીએ, પણ તેમ છતાં જો બંધ કરાવવા આવે તો આપણે બંધ પણ કરી દઈએ છીએ. તેમજ તમામ લોકો માટે સમાન કાયદાની જોગવાઈ થાય કે ભાઈ, નાના માણસને ત્યાં 10, 11, 10 વાગે, 10:15 વાગે, 10:30 વાગે, 11 વાગે બંધ કરાવી દેવામાં આવે અને મોટા વેપારી માણસો હોય એને ત્યાં 1:30 વાગે, 2 વાગે, 3 વાગ્યા સુધી હાલતું હોય તો એની માટે બધાની માટે એક સરખું રાખે આપણા ડીજેવાળા તે અને સરકારી અધિકારીઓ પણ બધાની માટે, બધાને આપણે વિનંતી કરીએ કે ભાઈ બધાની માટે એક સરખું રહે એમ, બરાબર? તેમજ ધાર્મિક કાર્યક્રમ કોઈ હાલ ચાલતો હોય, ધાર્મિક કોઈ મંદિર હોય કે કોઈ દેવસ્થાન હોય, ત્યાં ડાયરાનું આયોજન હોય, માંડવાનું આયોજન હોય, તો એ બધા આયોજન 10 વાગ્યા પછી ચાલુ થતા હોય. એ આયોજનમાં આપણે થોડીક એમએલએ સાહેબને એવી રજૂઆત કરીએ કે ધાર્મિક કાર્યક્રમમાં સવાર સુધી પરમિશન મળે કે મોડે સુધી કાર્યક્રમ ચાલે, તો ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે ને એ ફાળા માટે કરવાના હોય કે કોઈ મંદિર બનતું હોય કે એમાં કાંઈ નવો સુધારો વધારો કરવાનો હોય તો આવો કાર્યક્રમ રાખે, ડાયરો રાખે, માંડવો રાખે, એમાંથી જે પૈસા વધે એમાં મંદિરમાં જે કાંઈ સુધારો વધારો કરવાનો હોય એ કરે. તો એની માટે થઈને એક સવાર સુધી કાર્યક્રમ લંબાવવાની જો મંજૂરી મળે.
આ તકે સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલે જણાવ્યું હતું કે કોઈ પણ કાયદો લગ્ન પ્રસંગને બંધ ન કરાવી શકે અને લગ્ન પ્રસંગના દાંડિયા રાસ, સંગીત સંધ્યા જેવા કાર્યક્રમોમાં કેટલા વાગ્યા સુધી શરૂ રાખી શકાય તે બાબતે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટનો નિયમ શું કહે છે તેવી વાત પણ જણાવી હતી અને વધુમાં કહ્યું હતું કે અત્યારે જ ઉચ્ચ અધિકારીને આ બાબતે વાત કરી છે, યોગ્ય નિરાકરણ પણ લાવીશું. સમય વધારાની વાત પણ મેં ઉચ્ચ અધિકારીને કરી છે. કાયદાની સાથે રહી સમય વધી જાય તેવા પ્રયાસો પણ આપણે કરીશું.
આ બધો તમે તે તમારી મહેનતની કમાણી ખાવ છો, માનવી છો, અમારા ભાઈઓ છો, આપણે બધા રહેવાવાળા છીએ કોળી સમાજમાં. તમારે સ્વમાન નથી કે તમને બેઇજ્જતી ગમે ત્યારે હાલતા ચાલતા તમારા ધંધા માથે થાય? તમને પસંદ છે આ? કોઈને પસંદ ન હોય. હું કદાચ સંગીત વાળો, મને પસંદ ન હોય. એટલે એમાં આપણે કાયદાની જોગવાઈનું ચોક્કસપણે પાલન કરવાનું છે. આપણે હિન્દુસ્તાનના કાયદાથી બંધાણેલા છીએ, ગુજરાત સરકારના કાયદાઓથી બંધાણેલા છીએ. પણ કોઈ એવા દેશની સુપ્રીમ કોર્ટ કે રાજ્યની સો કોર્ટ નથી કે હિન્દુ સમાજના લગ્ન 10 વાગ્યે માયરા પગ્યા ભેગા ફેરા ફેરા પહેલા બંધ કરાવી શકે પોલીસ. આ ગુજરાતમાં એવો કોઈ કાયદો સુપ્રીમ કોર્ટનો નહીં લાગુ પડે. કોઈ સુપ્રીમ કોર્ટમાં એવો આદેશ નથી. સ્ટેન્ડિંગ કમિટીનો હુકમ છે, મેં વાંચી લીધો છે. સુપ્રીમે સ્ટેન્ડિંગ ઓર્ડર આપ્યો છે કે 10 વાગ્યા પછી અમુક ડિસેબલ પ્રમાણે અમુક પ્રસંગોએ આથી વધારે અવાજ, ઘોંઘાટ, પ્રદૂષણને નુકસાન કરતા આજુબાજુને આવો અવાજ ન વગાડવો. આવું ડિસિઝન છે. મેં માગ્યું અત્યારે હમણાં કે સુપ્રીમ કોર્ટનું સ્ટેન્ડિંગ ડિસિઝન મને મોકલો, કયા કયા પ્રકારના આમાં પ્રતિબંધો કેટલા ડિસિબલ સુધીના છે, નોર્મ્સ નક્કી કરેલા, અને એ પ્રમાણે અમને પરમિટ આપવી પડશે. તો કેટલા બધા લગ્નમાં તો કેટલાકને પરમિટ આપશે? જેટલી માગે એટલી.
જેટલા લગ્ન હોય કા લગ્ન જેને ઘરે હોય એ પરમિટ લઈ જાય, અથવા તો જે લગ્ન બુક કરે છે સંગીત માટે સંગીતવાળા લઈ જાય છે. તો જોઈએ, મેં હમણાં ડીઆઈજી સાહેબને કીધું છે, એટલે 11 વાગ્યાનું કહે છે, મેં કીધું 12 વાગ્યા સુધીનું. કારણ કે આપણા ઘણા બધા સોઘડિયા એવા હોય છે, રાત્રિ લગ્ન ના કે 10 સાડા 10 સારા હોય ત્યારે આપણે માંડવે વરરાજા પહોંચે. આપણે વિધિ દોઢ કલાક તો ચાલે, તો 12 વાગતા શું વાર લાગે? તો પછી અંદર જે ગીત ગાય એમને મોંઘે મોંઘે ગીત ગાવાના, ઢોલ સળે નાની નાની કે સંગીત સંધ્યા પાર્ટી આપણે કોઈ લાવ્યા દી બેન દીકરી લગ્ન ગીત ગાવા માટે, તો એ ગભરાવાના જ છીએ આપણે. એટલે આ બધું શરૂ રહીને કાયદાની અંદર રહી અને પબ્લિકને, આમ જનતાને કાયદાની આડમાં કોઈ હેરાનગતિ ન થાય ને એ માટેની આ વાત છે. સરળ રસ્તો કાઢીને આપણે નિયમોને પાલન કરીને અને નિયમોમાં પણ બાંધછોડ કરીને કઈ રસ્તો કાઢવો પડે હિન્દુ સંસ્કૃતિને જીવંત રાખવા માટે. સંગીત એ આપણું અંગ છે જીવનનું. નાટ્ય અકાદમી અને ગુજરાત સરકાર યુવા પ્રવૃત્તિ અને સંગીતોને પ્રોત્સાહન આપવા માટે, નાના નાના કલાકારોને પ્રોત્સાહન આપવા માટે ગ્રાન્ટો, કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આપણે પ્રોત્સાહન આપીએ છીએ. તો સ્વૈચ્છિક તમારી કોઈ પણ એક પૈસો સરકારની દાન બક્ષિસ લીધા વગરના પોતાના પેટ રળવા માટે જે દરેક તાલુકામાં 200-500 સંગીતના વર્કરો જે કામ કરે છે અને સિઝનમાં એને કામ મળે છે, એમને શાંતિથી સ્વમાનભેર પોતાની રોજી રોટી મળે એવી સરકારમાં મારી ચોક્કસ રજૂઆત હશે. ભારત માતા કી જય.